માતાજી મિત્રો, જય દ્વારકાધીશ. સ્વાગત છે આજના નવા બ્લોકમાં તમારું. તો આજે આપણે નવા બ્લોક બનાવવા, તમારા માટે નવો બ્લોક બનાવવાનો છે. તો આજે આપણે બનાવવાનું છે એ બ્લોક કે ઘરની ટાઈસ્યુ, દિવાલની ટાઈસ્યુ અને ઘરની પેલી ટાઈસ્યુ, આપણે અંદર તળિયાની અંદર નીચે આવે ને એ ટાઈસ્યુ તમને બ્લોકની અંદર બતાવવાનો છું. તો મિત્રો, તમારા માટે બ્લોક બનાવ્યો છે, બનાવવાનો છે તરત અને જલ્દી તરત બનાવવાનો છે. તો ખાસ મિત્રો, અમારી ચેનલની અંદર નવા આવેલા હોય તો મને ખાસ વિનંતી છે કે સબસ્ક્રાઈબ ચેનલને, મારી ચેનલને કરી દેજો અને હું તમને દરરોજ વીડિયો બનાવીશ તમારા માટે. તો જો મિત્રો આગળ વીડિયો તમે તાઈસ્યોનો, તો જો મિત્રો આગળ વિડીયોની તાઈસ છે હારી અને નાખેલી જોરદાર છે આખા ઘરની અંદર. જો કેવી જોરદાર નાખેલી, ફિટિંગ કરેલી, ફિટિંગ જ જબર જોરદાર કરેલી છે. અને આ તાઈસ તમે જોઈ નહીં હોય કોઈ દિવસ ને આખા ઘરની અંદર અને જોરદાર ફિટ કરેલી છે. આખો વીડિયો તમે જોજો આ તાઈસનો કેવી લાગી છે જોરદાર ને. પછી હું તમને બતાવું દિવાલની, પેલી દિવાલની તાઈસ ચોરસ. આખો વીડિયો તમે જોજો. આ જોવો આખો, અને ઘરની અંદર ખૂબ જોરદાર લાગે છે. અને આ તાઈસ ચોકડીઓ તાઈસ છે. અને જુઓ મિત્રો આગળ વીડિયો તમે, કેવું લાગે છે આખું ઘર મિત્રો. નીચેની દિવાલ પેલી હારી તાઈસ, તળિયાની તાઈસો છે હારી, 4 ફૂટ લંબાઈની આખા ઘરની અંદર જોરદાર છે. જોઈ શકો છો મિત્રો તમે આખા ઘરમાં. તમારે નાખવી હોય તો કમેન્ટ કરજો, એક કારીગર નાસી આલા છે. તો જો મિત્રો આગળ વીડિયો તમે તાઈસોનો, દિવાલ તાઈસોનો, તો જો મિત્રો આગળ વીડિયો. તો હવે જો દિવાલની તાઈસ, દિવાલની તાઈસ છે ત્રણ કોનાળી, એટલે કે ત્રણ કોનાળી કે જો બસ સફેદ રંગ છે અને સફેદ રંગની છે, પણ ટીમ્પા છે ત્રણ અલગ અલગ રંગના, ધોળા ટીમ્પા જેવું લાગે છે. એટલે કે પેલી ટાઈસ છે એવી પાતવાળી છે અને તે જબરદસ્ત જોરદાર. અને દિવાલની ટાઈસ છે હારી અને લાગે છે જબર ચોપમાં અને પટ્ટા છે આખા આખી ઘરમાં, આખા ઘરમાં નવી ટાઈસ છે. જો મિત્રો, તમને જોરદાર લાગશે આ ટાઈસ. અને આખા ઘરની અંદર પણ નાખેલી છે આખી ટાઈસ અને જોરદાર છે. હવે આખા ઘરની અંદર ચોરસ પૂરેમોર આખા ઘરની અંદર અને જોરદાર નાખેલી છે. અને મિત્રો, તમે જોઈ શકો છો આ ટાઈસને, તો તમે જોઈ નહીં હોય ને જોરદાર મજા આવશે અમારો વીડિયો જોવાની. અને ટાઈસનો વીડિયો, ઘરની ટાઈસને જોરદાર ટાઈસ છે, જોઈ શકો છો મિત્રો તમે. તો જો મિત્રો આગળ વીડિયો તમે, તો આ ટાઈસ તમે આ વાપરેલી છે હશે અને ટાઈસો અલગ અલગ રંગની આવી છે. તો જો મિત્રો દિવાલની ટાઈસ. મિત્રો, આજે આપણે બનાવે તો ટાઈસ, ઘરની ટાઈસનો વીડિયો, બરાબર? ઘરની દિવાલની ટાઈસને નીચેની આપણે તળિયાની ટાઈસનો, બરાબર? તો આપણે આવા નવા video blog Kishore Rathod blog ચેનલમાં, નવા ચેનલમાં આવતા રહેશે મારા. તો આજનો આરે બનાવ્યો દિવાલ ટાઈસ, ઘરની દિવાલ ટાઈસને હારી પેલી તળિયાની ટાઈસ. તો વીડિયો ગમે તો લાઈક કરી દો, ચેનલમાં નવા આવેલા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી, જય દ્વારકાધીશ.